એ તો ખાલી હોન્ડા દઈ પર.
મોમાઈધામ દેખાવું તો પડે ને. માતાજીનું મંદિર અંદરથી લાઈવ દર્શન કરવા માટે જો ત્યાં આગળ સ્ટીકર છે. આ માતાજીના લાઈવ દર્શન તમને કરાવું. બહુ મસ્ત જગ્યા છે, બરાબર. આ માતાજીની સ્ટીક જગ્યાની અંદર. તો ચલો, તમને બીજા ગેટ પરથી પણ લાઈવ દર્શન તમે કરી શકો, બરાબર. રેડી. તડકો હોય એટલે મતલબમાં સવારમાં અમે નતા આવ્યા. અને જે ત્યારે હાલમાં જે અત્યારે આંતરનેશનું જે મોમાઈ ધામ એકદમ બેસ્ટ કહેવાનું, કારણ કે જે યાદુ અનાદિના જે આ પાળિયા કહેવામાં આવે ને, એ એક, આ બે, બરાબર, આ ત્રણ. હવે આમાં લખેલ તો એવું છે કે આપણે વાંચી શકીએ એમ નથી, ભાષા કંઈક અલગથી છે મિત્રો. અને આ ઘોડાવાળા મહારાજાનો એવો એકદમ બીજો પાળિયો છે. અને આ બધાય ઐતિહાસિક પુરાણમાં મતલબ જૂના સ્થળોમાં કોઈક ભવિષ્ય જોવા મળે છે. આ પારિયા છે, ઘણા છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને અગિયાર બાર તેર જેવા પારિયા મિત્રો. અને આ પારિયાની સામે એકદમ ફિક્સમાં માતાજીનું મંદિર છે. તો બસ બ્લોકની અંદર તમને હું લાઈવ દર્શન કરાવી રહ્યો છું. ને અહીંયા બે મસ્ત એમની સવારી ધજા માતાજીની અહીંયા પણ ચડાવેલ છે, તમે જોઈ શકો છો. બહુ મસ્ત મસ્ત છે જગ્યા. અમારે તો ખાસ એમ કે વધારે નહીં, આ માતાજીના બે સાંઢળીઓ રાખવામાં આવી છે ગેટ પર. અને તમને એ પણ ચલો, હું મારો ફેસ એકદમ બતાવવામાં વધારે ઓલું કરું ઇન્ટરેસ્ટ, એટલે તમે મારા અવાજથી જ ઓળખી જતા હોય. પણ ખાસ કરીને મિત્રો હું ફેસ નથી બતાવતો, તમારે આગળના કેમેરાનું એકદમ રિઝલ્ટ નથી આવતું. અહીંયા એક માતાજીનું બીજું નાનકું મંદિર બનાવીને એમની પણ અખંડ જ્યોત ચાલુ છે. હવે એમાં લગભગ મેલડી માતાજીની મૂર્તિ ચાંદીની હોય એવું પણ મને દેખાઈ રહ્યું છે. એટલે આ નાનું એવું મેલડી માતાજીનું મંદિર છે. અને રહ્યું બધી એવડી જગ્યા બહુ મસ્ત બનાવેલી છે. અને અહીંયાથી આ ગેટ ગાડી પડી ત્યાં આ બહાર જવા માટેનો ગેટ. તો મિત્રો બસ, અને આ લાયો આખું મસ્ત મંદિરનો નજારો તમે અહીંયા જોઈ શકો છો મિત્રો. તમને આજના સ્ટેપ બાય સ્ટેપ બ્લોકની અંદર તમને બતાવી દીધું. તો જય માતાજી મિત્રો, ત્યાં સુધી મારા નવા બ્લોકને વિરામ. જય મા મોમાઈ.